મિત્રો, આજે આપણે આપણા શરીરમાં તાવ કેમ આવે છે તેના વિશે વાત કરવાની છે. મિત્રો, અમારા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વીડિયો પસંદ પડે તો લાઈક કરજો. મિત્રો, આપણા શરીરનું સામાન્ય જે તાપમાન હોય તેનાથી જ્યારે તાપમાન વધી જાય તેને આપણે તાવ કહેવામાં આવે છે, સૌ કોઈ જાણે છે. મિત્રો, આપણા શરીર ઉપર જ્યારે ખરાબ બેક્ટેરિયા હુમલો કરે, આ બેક્ટેરિયાને હુમલાથી બચાવવા માટે જ્યારે આપણા શરીરમાં જે વ્હાઇટ બ્લડ સેલ્સ જે હોય છે તે એક્ટિવ થઈ જાય છે અને આ જે ખરાબ બેક્ટેરિયા સામે લડે છે અને આ જે કંઈ પ્રક્રિયા છે ત્યારે શરીર ગરમ થાય છે અને આને આપણે ફીવર એટલે કે તાવ કહેવામાં આવે છે. મિત્રો, આપણા શરીરનું જે સામાન્ય તાપમાન જે છે તે સત્તાણું પોઈન્ટ પાંચ ફેરેનહાઇટ ડિગ્રી હોય છે. આનાથી જ્યારે તાપમાન વધી જાય ત્યારે આપણે આને તાવ કહીએ છીએ. મિત્રો, આપણે સામાન્ય જે તાવ હોય છે તે આપણને ઘરગથ્થુ ઉપચાર જે છે તેનાથી મટી જાય છે, પરંતુ બીજા ઘણા બધા કારણોથી તાવ આવે છે, જેમ કે મેલેરિયા થાય છે ત્યારે તાવ આવે છે, ટાઇફોઇડ થાય છે ત્યારે તાવ આવે છે અને બીજા ઘણા બધા જે ન્યુમોનિયા થાય ત્યારે, શરદી ખાંસી થાય ત્યારે, ડેન્ગુ હોય ત્યારે પણ તાવ આવે છે. એટલે જે બીજા જે તાવો હોય છે, મેલેરિયા, ડેન્ગુ, આવા બધા તાવોમાં આપણે લેબોરેટરી કરવી પડે છે અને ત્યારે વધારે આપણે ધ્યાન રાખવું પડે છે. મિત્રો, કેવા કારણોથી આપણને તાવ આવી શકે છે? તાવ આવવાના જે કારણો જે છે તેમાં જે જે વાયરલ સંક્રમણ છે તેના કારણે તાવ આવે છે, ઇન્ફ્લુએન્ઝાને કારણે તાવ આવે છે, બેક્ટેરિયાને કારણે તાવ આવે છે. ઘણી વખત આપણે ઊંઘ નથી આવતી ઘણા દિવસો, તેના કારણે પણ તાવ આવે છે. આપણે વધારે ટેન્શન લઈએ તો પણ તાવ આવે છે. આપણને યુરિનનું ઇન્ફેક્શન હોય તો પણ તાવ આવી શકે છે. છાતીમાં ઇન્ફેક્શન હોય તો પણ તાવ આવી શકે છે અને એલર્જીના કારણે પણ તાવ આવી શકે છે. આવી રીતે ઘણા બધા જે કારણો હોય છે તેના કારણે તાવ આવી શકે છે અને આમાં આપણે ખૂબ જ સાવધાની રાખવાની જરૂર છે. Thank you.